સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જયંતિના અવસરે દેશભરમાં ભારત આત્મનિર્ભર ભારતના સૂત્ર સાથે સરદાર @150 યુનિટી માર્ચનું 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી આયોજન કરવામાં આવી રહ્યું છે. આ રાષ્ટ્રીય અભિયાનના એક ભાગરૂપે ગોધરા વિધાનસભા વિસ્તારમાં આજે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યુનિટી માર્ચ ગોધરા શહેરના સરદારનગર ખંડ ખાતેથી પ્રારંભ થઈ હતી, જે ગોધરા શહેરના વિવિધ વિસ્તારો અને મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. એ આ યુનિટી માર્ચમાં 562 ફીટ લાંબો રાષ્ટ્રધ્વજ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. યુનિટી માર્ચનો હેતુ દેશની એકતા, અખંડતા, સમરસતા અને રાષ્ટ્રીય ગૌરવને ઉજાગર કરવાનો છે. માર્ચમાં સ્થાનિક લોકો, વિવિધ સમાજના આગેવાનો, શૈક્ષણિક સંસ્થાઓ, યુવાનો અને સ્વયંસેવકો મોટી સંખ્યામાં જોડાયા હતા. માર્ચની સમગ્ર વ્યવસ્થા માટે સ્થાનિક પ્રશાસન, પોલીસ તંત્ર અને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. યુનિટી માર્ચનું અંતિમ સમાપન ગોધરાના લાલબાગ ટેકરી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં રાષ્ટ્રીય એકતા અને આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે કાર્યક્રમનું સમાપન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર, ગોધરાના ધારાસભ્ય સી કે રાવલજી, ગોધરા પાલિકા પ્રમુખ જયેશભાઈ ચૌહાણ તેમજ જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને વિવિધ સંગઠનોના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરની અંદર 150મી સરદાર વલ્લભભાઈની જન્મજયંતિ પ્રસંગે ગોધરા શહેરના તમામ વર્ગના નાગરિકો, યુવાનો, માતાઓ, બહેનો અને આખું વહીવટતંત્ર અને અમારા રાજ્યસભાના સભ્ય જસવંતસિંહ પરમાર, અમારા અહીંયા વક્તા જે હતા એ મરુભાઈ સુથાર અને જિલ્લાના અનુસંધાનમાં જે કંઈ આ એના ઇન્ચાર્જ છે એવા મેહુલભાઈ, સૌ છે તે નગરપાલિકાના સભ્યો, પ્રમુખો અને આગેવાનો અને આજે ભેગા મળીને આજે 150મી સરદાર વલ્લભભાઈ જયંતિના નિમિત્તે આજે પગપાળા રેલી કાઢી અને એમને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા થયા છે અને અમારો કાર્યક્રમ હવે પગપાળાનો શરૂ થશે.